નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું અને અમદાવાદમાં ફરી એક વખત અકસ્માત સર્જાયો છે. જ્યારે અકસ્માત સર્જાય ત્યારે ચોક્કસપણે આપણે ટ્રાફિકના નિયમોની વાત કરતા હોઈએ છીએ, પણ આ અકસ્માતે તો ટ્રાફિકના નિયમોની સાથે સાથે દારૂબંધીના નિયમો પર પણ સવાલ ઊભા કર્યા છે. અકસ્માતે ગુજરાતમાં દારૂબંધીના નિયમોની પોલ ખોલી છે. જે પ્રકારે બોપલના વકીલ સાહેબ બ્રિજ પર અકસ્માત સર્જાયો છે કે જેમાં દારૂ ભરેલ ગાડીએ ત્રણ લોકોને ઉડાવી દીધા છે અને આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે અને મોત થયા છે ત્યારે ચોક્કસપણે આપણને અકસ્માતમાં જ્યારે પણ આવી ઘટના બને ત્યારે આપણને દુઃખ થાય, પણ એની સાથે સાથે દુઃખ એ પણ થાય છે કે ગુજરાતમાં હજી પણ દારૂબંધીના નિયમો માત્ર ને માત્ર કાગળ પર જોવા મળી રહ્યા છે. કારણ કે જ્યારે આ ફોર્ચ્યુનર અને આ થાર બંને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે ત્યારે ફોર્ચ્યુનર કે જેની સ્પીડ તો વધારે હતી જ, એટલે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન તો કરવામાં આવી જ રહ્યું હતું, પરંતુ તેની સાથે સાથે ગુજરાતમાં જે દારૂબંધીનો નિયમ છે તેનું પણ ઉલ્લંઘન છે, કે કારણ કે આ ફોર્ચ્યુનરમાં દારૂ ભરેલી ફોર્ચ્યુનર આ હતી અને જેના કારણે આપણે સવાલ ઉભા કરી રહ્યા છે કે ગુજરાતમાં દારૂબંધીના નિયમો ક્યાં છે. જે રીતે આ ફોર્ચ્યુનર હતી, આ જે કાર છે તેમાં જે પ્રકારની વ્યવસ્થા અંદર કરવામાં આવી હતી દારૂને ભરવા માટે, આ ઘણા વિડીયો પણ આપ લોકોએ જોયા હશે કે જેમાં ફોર્ચ્યુનર દેખાય છે કે જેમાં અંદર જે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેથી ચોક્કસપણે આપણે કહી શકીએ છીએ કે આ ફોર્ચ્યુનર માત્ર ને માત્ર દારૂની હેરાફેરી માટે જ વપરાતી હશે. આ તો આ અકસ્માત સર્જાયો એટલા માટે આ સમગ્ર ઘટના સામે આવી અને આપણને આ ખબર પડી કે જે આ ફોર્ચ્યુનર છે તે આ દારૂની હેરાફેરી માટે વપરાઈ રહી છે. એવી કેટલીય ગાડીઓ હશે ને કેટલાય લોકો હશે કે જે દારૂની હેરાફેરી કરતા ગુજરાતમાં આપણને જોવા મળી રહ્યા છે. સવાલ એ ઊભો થાય છે કે શા માટે આ બુટલેગરોને હવે ગુજરાતમાં દારૂની હેરાફેરી કરવામાં સહેજ પણ ભય નથી લાગતો? ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન હજી પણ જોવા મળી રહ્યું છે. દારૂબંધીના નિયમો ક્યાં છે? તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે એમ ચૌહાણ, જેઓ રિટાયર્ડ આઈપીએસ છે. સિનિયર એડવોકેટ સોનલબેન જોશી આપણી સાથે જોડાયા છે, સામાજિક કાર્યકર્તા પણ છે અને કોંગ્રેસમાંથી અશોક પંજાબી આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. સોનલબેન, અકસ્માતે દારૂબંધીની પોલ ખોલી છે. આમ તો ઘણી વખત આપણે જોતા જોઈએ છે કે દારૂબંધીની પોલ ગુજરાતમાં ખુલતી હોય છે, વારંવાર ચર્ચા કરીને આપણે થાકી ગયા છે, પણ આ વખતે તો આ જે ઘટના છે એમાં ટ્રાફિકના નિયમોનું પણ ઉલ્લંઘન, દારૂબંધીના નિયમોનું પણ ઉલ્લંઘન. આપણે એવું માની લઈએ કે ગુજરાતમાં હવે જે નિયમો બને છે, જે કાયદાઓ બને છે એ માત્ર દેખાડો છે અને માત્ર કાગળ પર જ રહી જાય છે, એવું ચોક્કસપણે આ એક ઘટના પરથી આપણે માની શકીએ છીએ. હવે
મેં વારંવાર પિનલ કીધું છે કે દારૂ કાં તો દારૂની પરમિટ આપી દે ને તો વધારે સારું. જેટલું રેવન્યુ આપણે ગુમાવીએ છીએ એ કદાચ કલ્પના ન કરી શકે એટલું છે. ગાંધીના ગુજરાતમાં દારૂ ન હોવો જોઈએ. ડ્રાય સ્ટેટ, પણ સૌથી વધારે દારૂ ગુજરાતની અંદર પીવાય છે. સૌથી લોકો વધારે પીતા પણ હોય છે અને એટલા લોકો પકડાતા પણ હોય છે. હવે વાત રહી કે ભ્રષ્ટાચારની, તો ભ્રષ્ટાચાર પોલીસ અધિકારીઓના કારણે, ભ્રષ્ટાચાર અધિકારીઓના કારણે દારૂની હેરફેર થાય છે. અગાઉ એવી ઘટના પણ બની હતી કે જ્યારે દારૂની રેડ પાડવામાં આવી હતી ત્યારે જે પોલીસ અધિકારી હોય એ કહેતા કે ભાઈ તમે ચાલુ કરો તો અમારું ભરણું અથવા તો અમારો હપ્તો ચાલુ થાય. એટલે આવી મેન્ટાલિટી વાળા લોકો પણ છે અને આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર, કરપ્શન સૌથી મોટું પાસું છે અને આ બદલાવવું બહુ જરૂરી છે. જ્યાંથી પકડાયો, જેવી રીતે પકડાયો, ખાલી આ વિચાર કરો તમે કે ફોર્ચ્યુનર અને થાર જેવી ગાડીની અંદર દારૂ પકડાય છે એટલે લોકો શક ન કરી શકે. અને અત્યારે પણ એટલા કેટલા લોકો છે કે જે કાળા કાચવાળી ગાડીઓ રાખે છે, પોતાના નામ પ્રમાણેની નંબર પ્લેટ રાખે છે. જે ગરીબ માણસ હોય, મિડલ ક્લાસ ફેમિલી વાળો હોય, એને કદાચ કઈ લખાવ્યું તો એને ઉભો રાખીને ટોર્ચર કરવામાં આવે અને જે ખરેખર જે આવા માથાભારે જે તત્વો છે એમની ઉપર એક્શન લેવાતા નથી. એટલે કાયદા વ્યવસ્થા છે, પરંતુ કાયદા વ્યવસ્થામાં પિનલ જ્યારે કોઈ ગુનો કરે અને પકડાય તો એની પર એક્શન લેવાય. આવા જે હપ્તાવાળા છે તો પકડાતા જ નથી. કાયદો મજબૂત છે. જે સુધારાવાદી લોકો છે, સુધારાવાદી લોકો ટ્રાય કરી રહ્યા છે કે દેશ બદલાય, કાયદો બદલાય, બધો બધો પ્રયત્ન થઈ રહ્યો છે. મેં પહેલા પણ કીધું હતું કે લોકોના, અમુક લોકોના ઈચ્છા છે કે મનસા છે કે દેશ બદલાય, દોષમાં, પણ જે કરપ્ટ અધિકારીઓ છે, જે કરપ્શનનું એટલી માજા મૂકેલું કરપ્શન છે કે એના કારણે એ વસ્તુ અત્યારે કદાચ નવાઈ લાગશે પીનલ, રોજ અમુક ટકા વર્ગ એવો છે 50 થી 60% કે જેમને દારૂ પીધા વગર ઊંઘ નથી આવતી. એક સ્ટેટસ થઈ ગયું, સિમ્બોલ થઈ ગયો. હવે આવા પરિસ્થિતિમાં દારૂ
ગુજરાતમાં પણ છે. સૌથી સૌથી મોટો વિષય જે છે કે ગુજરાતમાં પણ લોકોને આ ટેવ પડી અને ટેવ પડે કેવી રીતે? કારણ કે જ્યારથી વર્ષોથી એ લોકોને દારૂ મળી આવે છે, અહીંયા એટલો સપ્લાય થાય છે ને એ લોકોને બહુ સરળતાથી મળી આવે છે, એટલે જ આજે ગુજરાતમાં આવા લોકોને આ ટેવ પડી છે ને.
જી, અને કદાચ બહુ ઈઝી પિનલ, ફોન કરો એટલે તમારે અડધો કલાકની અંદર એમના માણસો હોય તમને આપી જાય. હવે નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટે પણ બહુ જ કામ કરવાની જરૂર છે. નાર્કોટિક્સ પણ ડિપાર્ટમેન્ટ, એટલું ડ્રગ્સ પણ વેચાઈ રહ્યું છે, નાના બાળકો સ્કૂલની બહાર પણ વેચાઈ રહ્યું છે. કેટલા કિસ્સામાં અમારી પાસે જયારે કેસીસ આવતા હોય ત્યારે કહેતા હોય છે કે મારી પાસે એક કિસ્સો આવેલો, બહુ હાઈ પ્રોફાઇલ કિસ્સો છે કે એનો હસબન્ડ હતો એ પર મંથ લાખ રૂપિયાનું ડ્રગ્સ લેતો હતો અને ઉપર જે પીઓપીમાં પેલી લાઇટ હોય ને એની અંદર જે દહીંનો ડબ્બો હોય ને એની અંદર ડ્રગ્સ પ્રોવાઈડ કરવામાં આવતું હતું. આ એની વાત હતી અને માણસ ડ્રગ્સ કહીને નાગો ઘરની અંદર ફરતો હતો. એટલે હદ સુધી એડિક્ટેડ હતો. એ બહુ મોટો બિઝનેસમેન, બહુ વેલ નોન માણસ છે. એટલે આ જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરવાની વાત છે અને ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લેવું જોઈએ, સ્ટ્રિક્ટ પગલા લેવા જોઈએ, કરપ્ટ અધિકારીઓને ઘેર બેસાડવા જોઈએ. ખાલી ને ખાલી કમિટીઓ રચ્યા કરતા, ખાલી સસ્પેન્ડ કર્યા કરતા, જે તે અધિકારીમાં જ્યારે પણ આવું પકડાય છે એમના વિરુદ્ધમાં એક્શન લેવા જોઈએ. કારણ કે હવે ગુજરાતને અને ભારતને જરૂર છે કે સારું યુવા ધન બહાર આવે અને આવા પગલા IT ક્ષેત્રમાં પણ લેવાની જરૂર છે.
જી જી
ફોનના ઉપયોગમાં બી અમુક બ્લોક કરવાની બી જરૂર છે, અમુક વસ્તુઓ આ પણ ખૂબ જરૂરી છે.
જી બિલકુલ. એમ ચૌહાણજી, શું કહેશો, કાયદાકીય રીતે ક્યાં પાછા રહીએ છીએ આપણે? અહીંયા કેવી સજા થઈ શકે છે અને છતાં પણ નથી થતી, અને ક્યાં કઈ રીતે થઈ રહી છે છટકબાજી, જેના કારણે હવે નથી રહ્યો આ બુટલેગરોને કોઈનો પણ ભય?
કાયદાકીય રીતે જોવા જઈએ તો કાયદા પૂરેપૂરા છે, even including PASA, Prevention of Anti Social Activities Act, UAPA હેઠળ પણ પગલાં લઈ શકાય કે જે લોકો સમાજ માટે ડેન્જર છે, સમાજ માટે ભયજનક છે, એમના ધંધા, એમની કામગીરી, એમનું જે આ બે નંબરનો કારોબાર છે, એટલે એ બધા કાયદા તો પૂરતા છે, સંપૂર્ણ છે. સવાલ એ છે કે છતાં આ બધું કેમ ચાલી રહ્યું છે? એટલે આ બધું જે જયશ્રીબેને સોનલબેને જે શરૂઆતમાં કહ્યું એમ કે એમાં ઉચ્ચ અધિકારીઓની અને રાજકારણીઓની એમનો બધાની સાજગાંઠ હોય છે અને ગુજરાતમાં દારૂ બંધી છે એવું કહેવું એક મોટો જોક છે. દુનિયાનો સૌથી મોટો જોક હોય તો ગુજરાતમાં દારૂ છે, એ એક સૌથી મોટો જોક છે.
જોક છે.
બીજી વાત એ છે કે દારૂબંધીમાં બે નંબરના પૈસા છે એટલે ગુજરાતમાંથી દારૂબંધી રિમૂવ થઈ શકતી નથી. પેલી જો એને કાયદેસર બનાવવામાં આવે તો એ દારૂની બધી જે આવક જે છે એ સરકારી ચોપડાઓમાં નોંધાય અને એ આપણા કામમાં આવે. પણ આ જે છે દારૂની આવક એ બધા માટે બે નંબરની આવક છે અને ઘણી મોટી રેગ્યુલર અને વિધાઉટ એની બોધરેશન દર મહિને પોલીસ ઇન્સ્પેક્ટર હોય એની પાસે દારૂનો હપ્તો આવી જાય, એના જે કોઈ વહીવટદાર છે એ બધા એમના એરિયામાંથી દારૂ જુગારના અડ્ડા છે ત્યાંથી લઈ આવે. પોલીસ ઇન્સ્પેક્ટર એ જેની પાસે બી એ પૈસા આવ્યા હોય એ એના ઉપરના અધિકારીને પહોંચાડે. ઉપરના અધિકારીઓ જ્યારે એમને પ્રમોશન, પોસ્ટિંગ અથવા બીજા કોઈ લાભ જોઈતા હોય, ઇવન અધરવાઇઝ એ પણ રેગ્યુલર એમના જે ગોડફાધર હોય એમને પહોંચાડતા હોય છે. અને આના કારણે આખું રાજકારણ પણ એ વસ્તુ ઉપર જ આવી જાય છે.
ક્યારેક મને એવું થાય અશોકભાઈ, અત્યારે એમ ચૌહાણજી આપણને જે રીતે જણાવી રહ્યા છે કે ચલો જો આપણા સામાન્ય રીતે આપણે આ પ્લેટફોર્મ પર આટલું ડિસ્કશન કરી શકતા હોઈએ કે ક્યાંથી ક્યાં પૈસા જાય છે, તો શું આ સરકારને નહીં ખબર હોય? શું આ પોલીસ અધિકારીઓને નહીં ખબર હોય? શું આ ખુરશી પર બેસેલા લોકોને નહીં ખબર હોય? તો શા માટે? શું એ લોકો પણ ઈચ્છે છે કે ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર રહે અને અહીંયા દારૂ પહોંચે, આપણી પાસે પૈસા આવે અને આ જ રીતે બધાનું બધું જ ચાલતું રહે? ક્યાંક આપણે એવું કહી શકીએ કે જયારે આપણને ખુલ્લી આંખે આ બધું દેખાય છે, તો શું અધિકારીઓને નહીં દેખાતું હોય અશોક?
સૌથી પહેલા તો દારૂથી ભરેલી ગાડી સાથે જે અકસ્માત થયું, એ અકસ્માતમાં 3 વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે. આ ત્રણેય વ્યક્તિઓને હું મારી શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. અને મારાથી પહેલ સોનલબેને જે વાત કરી ગયા, બંનેની વાતને 100% મારો ટેકો છે અને સમર્થન છે. બંનેની તદ્દન વાત સાચી છે. ગુજરાતને મોડલ તરીકે આખા વિશ્વમાં, આખા હિન્દુસ્તાનમાં પેશ કરીને દિલ્હીની ગાદી જેમની પાસે છે, શું એમને ખબર નથી આ બાબતની? ગુજરાતમાં ક્યાંક પણ ચકલી ઉડે ને ખબર પડી જાય દિલ્હીને, તો અહીંયા અકસ્માતમાં 3 લોકો મૃત્યુ પામ્યા છે, દારૂની આખી ગાડી ભરેલી છે. થી વધારે દારૂના કેસો જેમાં મૃત્યુના લઠ્ઠાકાંડ જેને કહેવાય છે, આખા હિન્દુસ્તાનમાં સૌથી વધુ લઠ્ઠાકાંડ ગુજરાતમાં થાય છે. છતાં પણ લઠ્ઠાકાંડ કરનારાઓને કશું થતું નથી. આ દારૂ જે લઈને આવેલા છે, જે પકડાયા છે, એ તો ખાલી એમના ચમચાઓ છે. જે દારૂના માલિકો જે હેરફેર કરે છે એ તો પકડથી બહાર રહેવાના છે, પકડાશે જ નહીં. આ ગુજરાતને શું થયું છે સમજાતું જ નથી. અને પછી કાયદાઓની જે વાત કરી અંબાલાલ સાહેબે, કાયદા તો બધા છે જ ઓલરેડી, તમામ કાયદાનું ખાલી અમલ કરવાની વાત છે, પણ અમલ કેમ થતું નથી? અમલ કરનારા લોકો કેમ એનું અમલ કરતા નથી? એટલે એની પાછળનું મૂળ કારણ શું છે એ શોધીએ તો આપણને ખબર પડે કે અમલ એટલા માટે નથી થતું કે ભ્રષ્ટાચાર ચરમસીમા ઉપર છે. ભ્રષ્ટાચારના કારણે તમામ કાયદાઓ નિરર્થક બની ગયા છે. આજથી ફરી નવા 3 કાયદાઓ બનાવ્યા છે કેન્દ્ર સરકારે. આ નવા કાયદાઓથી પણ શું આ બધા ગુનાઓ હટવાના છે, ગુનાઓ દૂર થવાના છે? સૌથી મોટો સવાલ ભ્રષ્ટાચાર છે મેડમ. આ ભ્રષ્ટાચાર તમે જ્યાં સુધી દૂર ન કરો, આજે જ મેં છાપામાં વાંચ્યું કે ગુજરાતની અંદર એક્સટેન્શન માટે 1 કરોડ રૂપિયા અપાય છે લાંચમાં. એક્સટેન્શન માટે નોકરી પૂરી થયા પછી જે એક્સટેન્શન આપવામાં આવે છે એમાં 1-1 કરોડ રૂપિયાની લાંચ આપવામાં આવે છે. એટલે સરકારી ખાતા હો કે બિન સરકારી ખાતો, જ્યાં હો ત્યાં ગુજરાતમાં ભ્રષ્ટાચારથી આખું ખદબદી રહ્યું છે. ચારે બાજુ જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર છે. એટલે આ બધી પરિસ્થિતિ શું ગુજરાત સરકારને ખબર
પણ આપણે અશોક, ક્યાંક અહીંયા લોકોને પણ આ ટેવ પડી ગઈ છે, ક્યાંક ને ક્યાંક લોકો જ ટેવાઈ ગયા છે. જે પ્રકારના આપણા નીતિ નિયમો છે અને જે રીતના પગાર ધોરણો છે, ક્યાંક એમને એવું જ લાગે છે કે હવે જો પૈસા કમાવવું હોય ને તો આવું જ કંઈક કરવું પડશે. આ રીતે લોકો ટેવાઈ ગયા છે.
નહીં? જો આ એક વસ્તુ છે, દારૂ એક નશો છે અને નશો વધે છે એના ઘણા કારણો છે કે શા માટે નશો વધે છે. આ ફક્ત દારૂ પૈસાવાળા પીએ છે આવું નથી. મોટા ભાગે 80-90% દારૂ તો ગરીબ લોકો પીતા હોય છે. જેમાં
કે હવે આ જ દારૂની વાત કરીએ ને અશોકભાઈ, તો આજે આમાં જે દારૂનો જથ્થો પકડાયો છે ને સાવ હલકી ગુણવત્તાનો દારૂ પકડાયો છે અને એટલીસ્ટ જે મને એવું લાગે છે કે જે એક લેવલ ચડાવતા લોકો છે ને, એ લોકો એક ક્વોલિટીનો દારૂ પીવામાં માને છે, એ કદાચ આપણે એટલે આ જે છે ને એ કદાચ ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને જ પહોંચાડવામાં આવતું હશે.
બિલકુલ બિલકુલ, આ એક મોટો બિઝનેસ થઈ ગયો, મોટો ધંધો થઈ ગયો છે. આ પ્રકારના દારૂ આ લોકોને પહોંચાડવાનો, આ પ્રકારના દારૂ આ લોકોને પહોંચાડવાનો, અને આ પ્રકારના દારૂ પહોંચાડશે તો આ લોકો પહોંચાડશે અને આ લોકો પહોંચાડશે. ડિસ્ટ્રીબ્યુશન ઓફ વર્ક
બિલકુલ, એ કેટેગરી વાઇઝ બધું જ ડિવાઇડેશન કરેલું છે.
બધું ડિવાઈડ છે. અને પછી કેટલા પૈસા પોલીસ ઇન્સ્પેક્ટરને મળશે, કેટલા એના ઉપરી ડીસીપી ને મળશે, કેટલા ઉપર સુધી જશે, આ બધું અત્યારની વર્ષોથી નક્કી જ છે. આ બધું આખું તંત્ર બનેલું જ છે. તમે જો આમાં 2-4 દિવસ છાપામાં સમાચારો આવશે, આ પકડાયો, આ પકડાયો, જવાને દઈએ, કોઈ ચમરબંધીને છોડીશું નહીં, આમ છે તેમ છે.
પણ અશોકભાઈ, એ પણ માનવું પડશે ને કે વર્ષોથી, એટલે બહુ જ વર્ષોથી નક્કી છે, ઘણા વર્ષોથી નક્કી છે.
બિલકુલ, એ તો હું સ્વીકારીને ચાલુ છું. હું જે વાત કરું છું, અમારું શાસન હતું જયારે કોંગ્રેસમાં, ત્યારે પણ હતું આ, ત્યારે પણ દારૂની બધી હતી જ, એ સવાલ નથી.
જી બિલકુલ.
પણ સવાલ આ છે કે આટલા વર્ષો વીત્યા પછી આપણું ગુજરાત 1960માં બન્યું છે અને આ પછી 1995માં આ ભાજપની સરકાર આવી છે, 35 થવા આવ્યા છે, પણ એ વધી રહ્યું છે ઓછું થવાના બદલે. હવે મેડમે બહુ સરસ વાત કરી કે ડ્રગ્સ, આ જે ડ્રગ્સ જે છે એ ડ્રગ્સની બધી તો દારૂ કરતા પણ વધારે વધી ગઈ છે શહેરોમાં. એક જમાનામાં ઉડતા પંજાબ કે હવે ઉડતા ગુજરાત થઈ ગયું છે. દારૂ મળે તમને, ડ્રગ્સ મળે, અને ડ્રગ્સ તો તમને નાના નાના છોકરાઓ, 10-12 વર્ષના છોકરાઓ જે સ્કૂલ જાય છે, નિશાળે જાય છે, એમના સુધી પહોંચાડવામાં આવે છે. શું આ માહિતી નથી?
ચલો, એ વાત આપણે એ તો માની રહ્યા છે સોનલબેન, પણ હવે વાત જયારે આપણે સરકારની કરીએ ત્યારે આપણે એ પણ જોઈએ કે કેટલી બધી વખત નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટની વાત કરીએ કે પછી આપણે પોલીસ અધિકારીઓની વાત કરીએ તો કેટલી મોટી સંખ્યામાં દારૂ ઝડપાય પણ છે, લોકો રાત દિવસ કામ પણ કરે છે, બોર્ડર પરથી દારૂ પકડી પાડવામાં આવે છે. હમણાં થોડા સમય પહેલા જ આપણે જોયું હતું કે કચ્છના સરહદી વિસ્તારમાંથી પણ દારૂ પકડવામાં આવે. હવે એટલી એટલી બધી પોલીસ એક્ટિવ પણ છે રોજે, એવું નથી કે માત્ર આપણે આવી રીતે એક્સિડન્ટ થયું એટલે આપણને સામે આવ્યું. આપણે રોજે એકાદ દિવસમાં એવા કિસ્સાઓ જોઈએ છે કે પોલીસ પણ પકડે છે દારૂ, એટલે એ લોકો પણ એક્ટિવ છે. પણ ક્યાંક ને ક્યાંક આપણે એ પણ માનીએ કે ગુજરાતમાં લોકોની ડિમાન્ડ જ એટલી વધી ગઈ છે, એટલે પણ આ કિસ્સાઓ બહુ જ વધતા જોવા મળી રહ્યા છે.
તમે
લોકોને તો એવું કહીએ કે રોજ કોઈને મારવું છે, લોકોને મર્ડર કરવું છે, રોજ ઘરે ઘરે ડ્રગ્સ અને ઘરે બેઠા દારૂ પીવું, પણ ખરેખર આ વસ્તુ ખોટી છે. જે વસ્તુ ડ્રાય સ્ટેટ છે, જ્યાં નથી કે ગાંધીના ગુજરાતમાં દારૂ નથી, તો પોલીસો પકડે છે પરંતુ ના નથી પાડતા. પરંતુ જે કદાચ એવું કહો છો તમે કે 10% પોલીસ વાળા દારૂ પકડતા હશે, પરંતુ શું ઈઝી નથી? જે અશોકભાઈએ કીધું કે કોઈ ખાલી એક ચકલું બી પરખી ના શકે. જયારે પોલીસની મનસા હોય છે તો એ ધારે ને તો એક બોટલ બી દારૂ ગુજરાતની અંદર એન્ટર ના થઈ શકે.
બરાબર.
એના માટે પોલીસે એક્ટિવ થવાની જરૂર છે. પહેલા બી કીધું છે મેં કે બે બે વ્યક્તિ આખું ઇન્ડિયા બચવા માંગે છે.
તો આપણે જોઈએ કે કેટલા સ્માર્ટ થયા છે લોકો. આપણે જ આપે જ હમણાં વાત કરી કે કેવી રીતે અંદર આપણે
થયા, પણ ક્યારે પિનલ, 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 એ ડિલિવરી કરવા માટે ઘરે માણસો આવે, પરંતુ ક્યારે કે જ્યારે તમે સરહદમાંથી દારૂ ઘુસાડે છે ત્યારબાદ ડિસ્ટ્રીબ્યુશનની જે ચેનલ છે, આપણા ત્યાં બહુ બધા લોકો રહે છે અમદાવાદની અંદર, ગુજરાતની અંદર બહુ બધી વસ્તી છે, પરંતુ એ પછીની વાત છે. જ્યાંથી એન્ટ્રીનો સોર્સ છે એ જ બંધ કરી દેવા, એને જેટલો પિલર અત્યારે ડ્રોનથી તમે કરી શકો છો, ડ્રોનથી ચેક કરી શકો છો કોણ શું આવે છે, સ્ટ્રિક્ટલી તમે ચેક કરી શકો છો. એવા સ્કેનર લાવો તમે, કેમ ના લાવી શકો કે એની અંદરથી જે લોકો પસાર થાય, કે જેમાં ટ્રાફિક ઇવન એવા એવા મોટા મોટા મશીન્સ તમે મૂકી શકો છો, ઇવન તમારી દરેક વ્યક્તિની ગાડી પણ ચેક ના કરવી પડે, ઓટોમેટિક સ્કેન થઈને સરહદથી આવે એટલે ખબર પડી જ જાય કે આનામાં દારૂની બાટલી છે કે નહીં. એ મોટા મોટા તમે
તો લાગે છે આપને, લાગે છે કે ક્યાંક મનસા જ નથી? આપને શું લાગે છે?
મનસા નથી કરવા, કરપ્શન, કરપ્શન is the corruption છે, તમને નવાઈ લાગે છે કદાચ ના કેવું જોઈએ.
ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર,
પિનલ, ગુજરાતની તો જે હાલત ખરાબ છે, અમુક ટાઈમે આપણે કોઈ ધર્મસ્થાને જઈએ છીએ ત્યાં વચ્ચે ઉભા રહીને લોકો ગાડી રોકીને જેમ હપ્તો માંગતા હોય ને એમ પૈસા ઉઘરાવવા માંગે છે દરેક જગ્યાએ ટોલ ટેક્સ ઉપર. આ પણ ખોટું છે. લોકો જગ્યા ઉપર ક્યાંક પણ જગ્યા ઉપર જરૂરી નથી, દરેક જગ્યાની અંદર ચેન્જીસ જરૂરી છે. કેવા કેવા નાના બાળકોનો ઉપયોગ થાય છે, સ્કૂલની અંદરની સ્કૂલ બેગમાં દારૂ પકડવામાં આવે છે. હવે મોટી મોટી જે આખા ગુજરાતમાં દારૂ પ્રોવાઈડ કરી કરી આંકડા તો જો તું પિનલ, કે આની અંદર આખી આખી ટ્રકો આવે છે, જે રાતના દરમિયાન કોઈ જગ્યાએ શોર્ટિંગ કરવામાં આવે ત્યારબાદ લોકો આરામથી બધા પોતપોતાના એરિયા જેટલો દારૂ લઈ જાય છે અને ત્યારબાદ ડિસ્ટ્રીબ્યુટ થાય છે. ખાલી ખાલી ઇમેજિન કરો, આપણે એજ્યુકેટેડ છીએ, ખાલી વિચાર કરીએ, આ ગુજરાત નાનું છે, ગુજરાત એટલું મોટું મોટું છે કે કદાચ કોઈ બીજું તો કોઈ કન્ટ્રી આવી જાય, એટલું બધું ડિસ્ટ્રીબ્યુશન છે. આટલા ગુજરાતમાં દારૂ પહોંચાડવો હશે.
ચૌહાણજી, આપના શું અનુભવ છે? પહેલાના સમયમાં પોલીસ વધારે એક્ટિવ હતી કે હવે અત્યારે ક્યાંક ઢીલાશ છે, આપને લાગે છે?
ના ના, ઢીલાસ તો વાત નથી,
ઘણા બધા
કરપ્શન વધી ગયું,
કરપ્શન જ છે. પિનલ, પિનલ
ચૌહાણજી, આપના અનુભવો શું છે? એ સમયમાં પોલીસ વધારે એક્ટિવ હતી, ભ્રષ્ટ અધિકારીઓ ન હતા, હવે આ વધી ગયું છે. આ ટેકનોલોજીની આપણે બહુ જ વાતો કરી છે, તો પણ ટેકનોલોજીનો ઉપયોગ નથી કરવામાં આવતો.
ભ્રષ્ટાચાર વધી ગયું છે.
જી ચૌહાણજી.
બિલકુલ, 100% સાચી છે. પહેલી વસ્તુ તો એ છે કે પહેલા કરતા દારૂનું કન્ઝમ્પશન વધી ગયું છે, પર્સન્ટેજની દ્રષ્ટિએ પણ ઘણું બધું વધી ગયું છે, એ એક વાત છે. બીજું, પ્રજામાં આટલો બધો દારૂ એટલો બધો વેચાય છે કે તમને જો ખ્યાલ હોય તો કોરોનાના જ્યારે લોકડાઉન થયા અને પછી લોકડાઉન ક્રમશઃ જ્યારે એ બંધ કરવાના હતા, લોકડાઉન બંધ કરવાના હતા, ઇન the sense કે બધા દુકાનો, કારોબાર, ફેક્ટરીઓ આ બધું ચાલુ થાય એમ ધીમે ધીમે જે ચાલુ કરવાનું હતું, તો એમાં સૌથી પહેલા લગભગ
હટાવવાનું.
દારૂની દુકાન.
99% રાજ્યોમાં સૌથી પહેલા જેને છૂટ આપવામાં આવી એ દારૂની દુકાનો, દારૂના વેચાણને છૂટ આપવામાં આવી. કોઈ એકાદ એ રહ્યું હશે.
<laughs>
એટલે એનો મતલબ જ એ છે કે પ્રજા વધુમાં વધુ પૈસા દારૂમાં જ ખર્ચે છે અને એના કારણે દારૂની જે ઓથોરાઇઝ દુકાનો છે એમાં પણ વધારે દારૂ વેચાય છે અને એમાંથી જે ટેક્સ મળે છે એ પણ સરકારને સૌથી વધારે મળે છે. માટે જ એમણે સૌથી પહેલા જે દુકાનો શરૂ કરી એ દારૂની દુકાનોને ચાલુ કરી અને પછી ધીમે ધીમે બીજા આઈટમો તરફ ગયા કે હવે દારૂનું એ થયું, હવે પ્રોવિઝનનું ખોલો, હવે દૂધની દુકાનો શરૂ કરો, હવે ફેક્ટરીઓ શરૂ કરો, એ રીતે. એટલે પ્રજામાં પણ સૌથી વધારે લોકપ્રિય હોય તો એ દારૂ જ છે અને એના એ જ એક કારણ છે.
તો પછી ગુજરાતમાં દારૂબંધીના નિયમનો કોઈ અર્થ જ નથી ને અશોકભાઈ. ચલો હવે ચૌહાણજી જે વાત કરી રહ્યા છે, સરકાર પણ એક્ટિવ હોય, ગમે તે હોય, તો પછી જયારે ગુજરાતના લોકોને જ આ કરવું છે અને ત્યાં જ આટલી વધુ ડિમાન્ડ છે અને લોકો ગમે તે રીતે આ ક્યારે સપ્લાય થઈ રહ્યું છે, એટલે જ થઈ રહ્યું છે ને, કારણ કે લોકોની કમાણી કેમ થઈ રહી છે કે લોકો જેટલા માંગે એટલા પૈસા આપવા માટે પણ તૈયાર છે આપણા ત્યાં. તો મતલબ શું છે દારૂબંધી અહીંયા?
દારૂબંધી મેં તમને કીધું કે પહેલો અંડો કે પહેલો મુર્ગો, આ સવાલ છે કે તમે દારૂ લાવો છો પછી લોકો પીએ છે કે લોકો પીએ છે કે દારૂ તમે લાવો છો? એમાં પ્રથમ કોણ છે? પ્રજા એમાં ગુનેગાર છે કે દારૂવાળા ગુનેગાર છે? એટલે ઘણીવાર એમ કહેવાય છે કે પ્રજા અને ગાય દોરે ત્યાં જાય. પ્રજાને તમે આ બધું
પણ મને તો લાગે કદાચ આ દારૂ લાવવાનું બંધ થઈ જશે તો કેટલાય લોકો તો બીમાર પડી જશે. એટલી બધી ટેવ છે લોકોને કે કેટલાય લોકો તો એમને એમ આના વગર મરી જશે. કદાચ ગુજરાતમાં તો આ હદ સુધી પરિસ્થિતિ.
આમાં નિર્બલ, પણ આખી પ્રજા નિર્બલ થઈ રહી છે દારૂ પીથી.
નીકળી જશે.
આર્થિક રીતે, સામાજિક રીતે બદાલ થઈ રહ્યું છે ગુજરાત. બે ચાર મરી જાય એના કારણે વાંધો નથી, નથી મળતી એટલા માટે, પણ આખી ગુજરાતની પ્રજા નિર્માલ્ય થતી જાય છે. લોકોના ઘર બરબાદ થઈ રહ્યા છે. જે છે નવજવાનો જે છે આ ચક્કરમાં ફસીને શું દેશને બચાવવાને, દેશ પર હુમલો થશે ત્યારે કોણ બચાવશે? આ પ્રજા ક્યાં જવાની? જેના બંદૂક ના ઉપાડી શકે હાથમાં, શું કરશે પછી આ પરિસ્થિતિની અંદર? એટલે જેનું બચપન આવું હોય એની જવાની શું થશે? આ પરિસ્થિતિ જયારે થઈ રહી હોય ત્યારે હું તો પ્રથમપણે માનું છું કે આ ભ્રષ્ટાચારનું મૂળ કારણ છે. જો સરકાર ધારે ના, સરકાર ધારે તો 24 કલાકમાં તમને દારૂનો એક ટીપો નહીં મળે આખા ગુજરાતમાં, જો સરકાર ધારે તો.
એક સવાલ એ પણ થાય છે ચૌહાણજી, અહીંયા ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરાવી શકતા આ લોકો, તો દારૂબંધીનો નિયમ તો હજી મને લાગે છે કે ક્યાં આ લોકો પાલન કરાવી શકશે? અહીંયા આજે કાર છે ને એ પણ FSL ની તપાસમાં આવી છે કે ઓવર સ્પીડમાં ચાલી રહી હતી. સ્પીડ ના નિયમોની વાતો આપણે કરીએ છીએ, સીસીટીવી લગાવવાની વાતો કરીએ છીએ, ઓવર સ્પીડ હશે તો પકડાઈ જશે, પણ ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરાવી શકતા અત્યારના ટ્રાફિક પોલીસ વાળા. ચૌહાણજી.
હા, બિલકુલ સાચી વાત છે. અને એ ટ્રાફિકના નિયમોનું પાલન થતું નથી, એટલે જ આવા અકસ્માતોની પરંપરાઓ સર્જાય છે. બે અને માત્ર દારૂ જ નહીં, પણ બે નંબરના જેટલા પણ છે, દાખલા તરીકે સોનાની દાણ ચોરી છે, ચાંદીની દાણ ચોરી છે. અમે જ્યારે દાખલ થયા તો એ જમાનામાં શુકર નારાયણ બખિયા અને હાજી મસ્તાન એ ચાંદીના મોટા એ સ્મગલરો ગણાતા, અને અહીંથી આખા ઇન્ડિયામાંથી ત્યાં દાણચોરીનું જે સેન્ટર છે મુંબઈ, ત્યાં બધું જતું હતું અને ત્યાં દાણચોરીથી ચાંદીની લેવડ દેવડ થતી હતી. એ જ રીતે અત્યારે ઇલેક્ટ્રોનિક્સ આઈટમોનું પણ એવું છે અને એ જ રીતે આપણે ગુજરાતમાં દારૂનું પણ એવું છે. અને ઓલ ઓવર સૌથી વધારે આવક સરકારની.
જી બિલકુલ.
એક પ્રજા શું માગે છે, પ્રજા કઈ તરફ જઈ રહી છે, અથવા આપણા નેતાઓએ પ્રજાને કઈ તરફ લઈ ગયા છે, આ
જી
લઈ જવા માંગે છે.
એનું એક મુખ્ય એ કારણ છે અને એના માટે પ્રજાએ.
જી જી બિલકુલ. સમય ઓછો છે. સોનલબેન, શું કહેશો અંતે, કઈ રીતે અને ક્યારે અંત આવશે? આ બધા નિયમોનું પાલન ક્યારે થશે? દારૂબંધીની વાત હોય કે ટ્રાફિક નિયમોની વાત હોય, લોકોને પણ જાગૃત કરવાની જરૂરિયાત છે. સોનલબેન, શું કહેશો?
લોકોને જાગૃત કરવાની વાત છે અને લોકો એનજીઓ જેટલી પણ બનાવવામાં આવે છે, જેટલું બી ફંડ લે છે એનજીઓ વાળા, બેટર એ લોકો કામ કરે અને લોકોને અવેરનેસ લાવે. પરંતુ આજનો જે સોશિયલ મીડિયા વાળી જે પ્રજા છે એમને તમે કહેશો ગમે તે કહેશો, પરંતુ એમના શોખ માટે એ ગમે તે કરી શકે, કારણ કે કોન્સ્ટન્ટલી એ સૌથી વધારે તો સોશિયલ મીડિયાથી એડિક્ટેડ છે ને એમને બધા પોતાની જાતે ઓક્યુપાય કરેલી છે.
જી
પરંતુ ગવર્મેન્ટ ઇનિશિયેટિવ લે અને એક્શન લેવામાં આવે, જેટલા પોલીસ અધિકારીઓ છે લોકોને ડિસમિસ કરવામાં આવે, સ્ટ્રિક્ટ બોર્ડરના રિસ્ટ્રિક્શન કરવામાં આવે, તો આ બદલાઈ શકે.
જી જી બિલકુલ. સમય અહીંયા સમાપ્ત થાય છે. સંજય, અશોક છે અને એમ ચૌહાણ જે, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Currenttopic માં આપણે વાત કરી છે કે અકસ્માતે ખોલી છે દારૂબંધીની પોલ અને આવા તો કેટલાય કિસ્સાઓ હશે અને કેટલી એવી ઘટનાઓ બનતી હશે, પણ આ અકસ્માતમાં આપણને સામે આવે છે કે આજે ફોર્ચ્યુનર છે, આખી ફોર્ચ્યુનર દારૂથી ભરેલી હતી અને એ પણ હલકી ગુણવત્તાનો દારૂ હતો કે જે લોકો સુધી પહોંચાડવામાં આવશે. કેટલાય લોકોનું જે ભવિષ્ય છે તે અંધકારમય થઈ રહ્યું છે. હજી લોકો પણ નથી સમજી રહ્યા અને આ ભ્રષ્ટ અધિકારીઓના કારણે ગુજરાતમાં દારૂબંધીના નિયમો માત્ર કાગળ પર આપણને જોવા મળી રહ્યા છે. સવાલ છે કે સરકાર ક્યારે જાગશે, તંત્ર ક્યારે જાગશે, આ ભ્રષ્ટ અધિકારીઓ ક્યારે જેલ હવાલે કરવામાં આવશે? પણ ત્યાં સુધી તો એક જ વાત છે કે આપણે સૌએ આપણી માટે જાગૃત થવાની જરૂરિયાત છે, પછી ટ્રાફિકના નિયમોની વાત હોય કે દારૂબંધીના નિયમોની વાત હોય. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.